નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે અને આપને સમજાઈ જ ગયું હશે કે તે ગ્રંથ કયો છે. જી હા, ગીતાજી, કે જેની આજે પણ આપણે જન્મ જયંતિ ઉજવીએ છીએ. એટલે કે જે દિવસે તેમની ઉત્પત્તિ થઈ હતી તે દિવસ આપણે આજે પણ હજારો વર્ષો પછી ઉજવીએ છીએ, કે જે માગશર મહિનાની સુદ પક્ષની એકાદશી આવે છે, કે જે દિવસે મોક્ષદા એકાદશીનું પણ વ્રત કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે બે હજાર ચોવીસમાં ગીતા જયંતી ક્યારે આવે છે, મોક્ષદા એકાદશી ક્યારે છે તથા આ દિવસે ગીતાજીનું પૂજન કેવી રીતે કરવું જોઈએ, આ એકાદશીનું શું મહાત્મય છે, વ્રત, પૂજા, પારણા, શુભ મુહૂર્ત, સમય શું છે, દરેક વિશે આપણે વિગતવાર જાણીશું કે જેથી કરીને જે કોઈ આ એકાદશીનું વ્રત કરતા હોય એને સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો, વિશ્વભરના વિવિધ ધર્મોના પોતપોતાના અનેક ધાર્મિક ગ્રંથો છે કે જેમાં આપણા હિન્દુ ધર્મમાં પણ ઘણા ધાર્મિક ગ્રંથો છે, પરંતુ વિશ્વમાં ગીતાજી એકમાત્ર એવો ધર્મગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. અને મુખ્ય વાત તો તે કે ગીતાજીમાં ક્યાંય કોઈ પણ ધર્મનો ઉલ્લેખ કરવામાં આવતો નથી. એટલે કે ગીતાજી સર્વે મનુષ્ય માટે, સર્વે જીવ માટે કહેવામાં આવી છે. અને જો દરેક વ્યક્તિ ગીતાજીને અનુસરણ કરે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના કહેલા વચનને અનુસરણ કરે છે, તો તે વ્યક્તિ પોતાના જીવનમાં ક્યારેય પાછો પડતો નથી. મહાભારત કાળમાં જ્યારે અર્જુનને વિષાદ થયો હતો, એટલે કે તેની સામે યુદ્ધમાં તેના દાદા, તેના ભાઈઓ તથા ગુરુઓ ઊભા હતા, ત્યારે અર્જુન યુદ્ધ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણને ના પાડે છે. પરંતુ ત્યારે ભગવાને અર્જુનને જ્ઞાન આપ્યું હતું કે જે જ્ઞાન લઈને અર્જુન ફરી યુદ્ધ કરવા માટે તૈયાર થયો હતો અને મહાભારતનું યુદ્ધ કરીને સો કૌરવો સામે પાંચ પાંડવોએ યુદ્ધ જીત્યું હતું. અને તે જ્ઞાન એટલે કે આ ગીતાજી, કે જે મહાભારતનું યુદ્ધ શરૂ થયું એ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું હતું. આ ગીતાજી કુલ અઢાર અધ્યાયમાં લખાયેલી છે કે જેમાં કુલ સાતસો શ્લોકો છે અને તે સાતસો શ્લોકોનું અનેક ભાષાઓમાં રૂપાંતરણ પણ થયેલું છે કે જેથી કરીને દરેક વ્યક્તિ સમજી શકે કે ગીતાજી આપણને શું સમજાવે છે, તેમાંથી શું શીખવા જેવું છે. તથા આ ગીતા જયંતીના દિવસે મોક્ષદા એકાદશીનું વ્રત પણ કરવામાં આવે છે કે જે એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનું વ્રત કરવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે, ભગવાનનું ધામ મળે છે, ગોલોકમાં વાસ મળે છે અને ભગવાનની ચરણ સેવા કરવાનો લાભો મળે છે. તથા એવી પણ માન્યતા છે, જે કોઈ મોક્ષદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્યફળ બારસના દિવસે તેના પિતૃઓને અર્પણ કરે છે તો તેના દરેક પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે અને તેનાથી ભગવાન વિષ્ણુ અને પિતૃઓના આશીર્વાદ આપણને મળે છે.
આ એકાદશીના દિવસે જો બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે તથા ગીતાજીનું પૂજન કરવામાં આવે છે તો આપણને અનેક પ્રકારનું પુણ્યફળ મળે છે. આમ તો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન આમ તો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન કરવું જોઈએ, પરંતુ જો આપણે તેમ ન કરતા હોય તો મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનું અવશ્ય પૂજન કરવું. કેમ કે ગીતાજી એ કોઈ સામાન્ય ગ્રંથ નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના સ્વમુખેથી ઉત્પત્તિ થયેલું આ જ્ઞાન છે કે જેને આપણે ગીતાજી તરીકે ઓળખીએ છીએ. કહેવાય છે કે એકાદશીના કહેવાય છે કે એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને જો એકાદશી વ્રતનો સંકલ્પ કરવામાં આવે છે તો તે વ્યક્તિને એકાદશીનો સંપૂર્ણ ફળ લાખ ગણો પ્રાપ્ત થાય છે. અને જો આખો દિવસ એકાદશી વ્રતનું નિયમ પાલન કરીને અને બારસના દિવસે વ્રતના પારણા કરે છે તો તેને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે તીર્થ સ્થળોમાં સ્નાન કરવાનું મહાત્મય છે, પરંતુ જો આપણે તીર્થ સ્થળોમાં સ્નાન ન કરી શકીએ તો ઘરે જ સવારે સ્નાન કરતી વખતે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું કે જે આપણને ગંગાજીમાં સ્નાન કર્યા સમાન ફળ મળે છે. જો બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠી શકાય, નાહી ન શકાય, સ્નાન ન કરી શકાય તો સવારે સૂર્યોદય સમયે તો મોડામાં મોડું સ્નાન કરી લેવું જોઈએ. તો આવો જાણીએ કે આ એકાદશીનું વ્રત ક્યારે છે, ગીતા જયંતી બે હજાર ચોવીસમાં ક્યારે છે તથા વ્રતના પૂજા પારણા સમય મુહૂર્ત શું છે. તો માગસર મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવાર વહેલી સવારે ત્રણ વાગ્યે બેતાલીસ મિનિટે થાય છે કે જે પૂર્ણ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવાર વહેલી રાત્રે એક વાગ્યાને નવ મિનિટે થાય છે. અને ઉદયાતિથિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવાનું હોય છે, એટલા માટે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તથા આ જ દિવસે ગીતા જયંતી પણ ઉજવવામાં આવશે. ડાકોર અને દ્વારકા પણ અગિયાર તારીખે જ એકાદશી થશે તથા વૈષ્ણવ સંપ્રદાય અને અન્ય લોકોએ પણ અગિયાર તારીખે જ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તથા આ દિવસે જો પૂજાના સમય વિશે વાત કરીએ તો વહેલી સવારે સૂર્યોદયથી લઈને સવારે દસ વાગ્યા સુધી એકાદશીની પૂજા વિધિ કરી લેવાની, એટલે કે ભગવાન વિષ્ણુ, લક્ષ્મી અને ગીતાજીનું પૂજન કરી લેવાનું, અથવા તો જો આપના ઘરમાં લાલાની સેવા હોય તો તેનું પૂજન કરવાનું, પરંતુ સાથે સાથે ખાસ ગીતાજીનું આજે પૂજન અવશ્ય થવું જોઈએ. તથા ખાસ કરીને એકાદશીના બીજા દિવસે જે વ્રતના પારણા કરવામાં આવે છે તેના સમયનું ખૂબ જ મહત્ત્વ હોય છે, એટલે કે આ વર્ષે આ એકાદશીના પારણા બાર તારીખે કરવામાં આવશે કે જેનો સમય છે ગુરુવાર સવારે સાત વાગ્યાને વીસ મિનિટથી નવ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં, કેમ કે એકાદશીના પારણા બારસની તિથિમાં જ કરવામાં આવે છે. જો તેરસની તિથિ શરૂ થઈ જાય એ પછી પારણા કરવામાં આવે તો એકાદશીના પારણા માનવામાં આવતા નથી. એટલે આ સમય પારણા માટે ખાસ નોંધી લેજો અને તે જ સમયમાં પારણા કરજો. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગીતા જયંતીનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું, ગીતાનો સાર સાંભળીશું, ગીતાજીનો એક અધ્યાયનો પાઠ કરીશું તથા મોક્ષદા એકાદશીનો વિસ્તારપૂર્વક વ્રત કથા મહિમા વિધિ જાણીશું, સાંભળીશું. તો તે સત્સંગ પણ આપ અમારી સાથે જરૂર કરજો, આપને પસંદ આવશે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાયા રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.